ગાઈસ, રાધે રાધે. હમણાં તો કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહોતો મને મળતો. નહોતા દશેરાના ઉતાર્યો વિડીયો કે આમ નહીં, કંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહોતો રહ્યો. મારે કામ એટલું આવી ગયું હતું ને મારા છોકરાને ટાઈફોઇડ થઈ ગયો હતો, એટલે એને બાટલા ચડાવવામાં ને એમાં જ મારે ટાઈમ નહોતો રહેતો. ઘરેથી દવાખાને અને દવાખાનેથી ઘરે, એટલે એમાં ને એમાં જ હું રહી હતી, એટલે વિડીયો ઉતારવાનો મને કાંઈ ટાઈમ નહોતો રહ્યો, બરોબર. જો હું આજ બનાવું છું આ મેથીવાળા મરચાં, કોને કોને ભાવે કેજો, ભાવતા હોય ને એને, બરોબર. અને આજે શરદ પૂનમ છે, બધાને ઊંધિયું ને દહીંવડા ને બધું ખાવાનું ને. હે મેં બનાવ્યા છે ઊંધિયું ને દહીંવડા ને બધું. બપોરે દેખાડીશ તમને, બરોબર. જમવા ટાણે બધી વસ્તુ એકો એક. આ અત્યારે મેં બોલાવ થોડીક વાર નવરી છું ને તો આ મરચાં કરી નાખું. જો બે ઢોળાનું લ્યો તેલ કામ કર્યું. જો આ મરચાં તૈયાર થઈ ગયા. હવે આને બરણીમાં ભરવાના છે આપણે. આ છે રાઈના તુરિયા, એટલે એની વાળા મરચાં કર્યા. આમ તો હું લાલ જ બનાવું છું મરચાં, પણ લાલ તો આમ તો આવી જ ગયા છે, પણ લેવા જવાનો ટાઈમ નથી મળ્યો મને, એટલે હમણાં આ કર્યા છે મેં આ મરચાં, કારણ કે અમારે બધાને આવા મરચાં બહુ ભાવે. પણ હવે જે લાલ મરચાં આવે ને તો હું એ બનાવીશ ને હોતન, તો એ હું તમને દેખાડીશ હોતન, કારણ કે હું એ બનાવી. જુઓ કોણ ઓળો લઈને જુઓ કેવો મસ્ત છે, પાસેથી દેખાડું જુઓ. એમાં નીચે મસાલો છે હોતન. જો હજી આને રહેવા દેવાનો, પછી હું બરણીમાં ભરી લઈશ. જો આ દહીં, એટલે દહીં વડા બનાવ્યા છે. આ પૂનમ બે કરે છે, એક આજે કરે છે અમારે અને કાલે કરે છે. તમારે કેટલી કરે છે એ મને કહેજો, બરોબર. અમારે તો બે પૂનમ કરે છે, આજે ને કાલે. જો આ દહીં છે, આ ઢોકળા છે વ્હાઈટ, અને આ પાપડ મુઠિયાવાળા પાપડ છે, અમે આને મુઠિયા કહી, અને આ પાપડ છે અડદના, અને આ મીઠાઈ છે, ના મરચાં તમે દેખાડ્યા હતા સવારમાં, આ મીઠાઈ છે, અને આ વડા છે દહીં વડાના, આ હળદર છે, આ લીલી ચટણી છે, અને આ પનીરનું શાક છે, આ મગ છે, અને અહીંયા ભાત છે, બરોબર. અને આ સવારે નાસ્તામાં મેં બનાવ્યા હતા પૌવા, એટલે એ થોડાક રહી ગયા છે, એટલે એ છે, બરોબર. હાલો બધા જમવા આવી જાવ તો નારો હાર. તો મેં તમને ઊંધિયું તો અમને મળ્યું નહોતું, બરોબર. મેં ન કીધું તમને બે પૂનમ કરે છે અમારે અહીંયા, એટલે ઊંધિયું નહોતું મળ્યું, એટલે પછી પનીરનું શાક લઈ આવ્યા છે હવે. હલો, અમે જો મંદિરે આવ્યા છીએ દર્શન કરવા, તમને દર્શન કરાવીશું, બરોબર.
જો આજે અમે વઘારેલા ભાત બનાવ્યા અને બે હાટું જ બનાવ્યા હતા. બસ સારું થયું, ખાઈ લે. ચશ્મા કાઢી નાખ અને જમી લે અત્યારે. અને આ ભાખરી, ચશ્મા કાઢી નાખ અને બેસી જા હવે હાલ. જો આ વઘારેલા ભાતે કર્યા અને અમારા આના પપ્પાને ખીચડી જોઈ, એટલે એની હાટું જો ખીચડી બનાવી છે. એ અમારે દૂધ ને ખીચડી જોઈએ એને અત્યારે ખાવા, એટલે એની હાટું દૂધ ખીચડી. અને આ લોકોને ભાત જોઈ, એટલે એની હાટું ભાત બનાવ્યા. અને સેવ ટમેટાનું શાક કર્યું છે. જો મસ્તીને. હાલો આવી જાઓ ખાવા જી. સેવ ટમેટાનું શાક ભાવતું હોય ને ઈ મસ્તી મસ્તીનું. હાલો, બ્લોગ તમને કેવો લાગ્યો છે? સારો લાગ્યો હોય લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો. Bye bye.